Ahmedabad મહાનગરપાલિકા 70થી વધુ એડ એજન્સીઓ પાસેથી 92 કરોડ જેટલી જંગી રકમ લેવાની બાકી નીકળે છે, જેની કોર્ટ મેટર ચાલી રહી છે. ત્યારે આ મેટરમાંથી કોર્પોરેશન તરફથી નિયુક્ત કરાયેલા વર્તમાન એડવોકેટને દૂર કરવાનો મહાનગરપાલિકા દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. આ મેટરમાં એડવોકેટ અનુજ ત્રિવેદીના સ્થાને અન્ય એડવોકેટની નિમણૂક કરાશે. એડવોકેટ પોતે કોર્ટમાં હાજર રહેવાના બદલે જુનિયર એડવોકેટ ઉપસ્થિત રહેતા એક કેસમાં કોર્પોરેશન વિરુદ્ધ નિર્ણય આવ્યો છે. એડવોકેટને મહાનગરપાલિકા દ્વારા પિટિશન ફાઇલ કરવાનું 4 મહિનાથી કહેવામાં આવતું હોવા છતાં પિટિશન ફાઇલ ન કરતા નોટિસ પણ ફટકારવામાં આવી છે. આ મામલે શું કહી રહ્યા છે એમસીના લીગલ કમિટીના ચેરમેન પ્રકાશ ગુર્જર, તે સાંભળી લો.
હોર્ડિંગ્સ એન્ડ પબ્લિસિટી મેટર્સની પબ્લિસિટી બાબતમાં ગુજરાત હાઈકોર્ટની અંદર વિવિધ પિટિશન્સ ચાલી રહી છે, જેની અંદર જે અર્લિયર ડ્યુઝ છે એને ભરવાની પણ બાબત છે, ન્યૂ પબ્લિસિટી પોલિસી છે એને પણ ચેલેન્જ કરવામાં આવી છે. એ તમામ બાબતોના જે કેસીસ છે નામદાર હાઈકોર્ટની અંદર પેન્ડિંગ છે, જેની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સિનિયર કાઉન્સિલ શ્રીની નિમણૂકો કરવામાં આવેલી છે. છેલ્લા ચારેક મહિનાથી પબ્લિસિટી મેટર્સની જે પેન્ડિંગ પિટિશન્સ છે એ બાબતમાં અમારા કાઉન્સિલ શ્રી અનુજભાઈ ત્રિવેદીને લીગલ ડિપાર્ટમેન્ટ તેમજ એસ્ટેટ ડિપાર્ટમેન્ટે વખતો વખત મીટિંગ્સ કરીને લેખિત તેમજ મૌખિક સૂચનાઓ આપીને સિવિલ એપ્લિકેશન દાખલ કરવા માટેની વિનંતી કરી હતી, જેના આધારે પબ્લિસિટી હોર્ડિંગ્સના મ્યુનિસિપલ કોર્પોરેશનના જે બાકી લેણા છે, લાયસન્સ ફી છે, લેટ ફી છે અને અધર ડ્યુઝ છે એ રિકવર કરી શકાય તે હેતુથી સિવિલ એપ્લિકેશન દાખલ કરાવવાની રજૂઆત કરવામાં આવી હતી. મ્યુનિસિપલ કોર્પોરેશન શ્રીના જે પ્રતિનિધિ વકીલ શ્રી છે તેમના દ્વારા આ બાબતે ખૂબ પ્રોલોંગ્ડ ડિલે કરવામાં આવ્યો છે. સતત 4 મહિનાથી એ પિટિશન હજી સુધી દાખલ કરવામાં આવી નથી. છેલ્લા એકાદ મહિનાથી રિપીટેડ ફોલોઅપ્સ હોવા છતાંય કોઈ પણ પ્રકારનો જવાબ મળી ના આવતા આજરોજ લીગલ કમિટીની અંદર રજૂઆત કરવામાં આવી છે કે આ ખૂબ મોટી 92 કરોડની જે રિકવરી બાકી છે કોર્પોરેશનની, એ ડ્યુઝના લગતી પિટિશન્સ છે, જેની અંદર ખૂબ જવાબદારીપૂર્વક આપણે નામદાર કોર્ટની અંદર આપણો પક્ષ રજૂ કરવા માટેની વકીલોની નિમણૂક કરવામાં આવતી હોય છે અને જેની અંદર જે ડિલે થયો છે, તેમજ હમણાં જ છેલ્લે આપણી પબ્લિસિટી પોલિસીને ચેલેન્જ કરતી પિટિશન્સમાં પણ અમારા જે વકીલશ્રી છે એમની અનુપસ્થિતિના કારણે, જુનિયર એડવોકેટની ઉપસ્થિતિ હોવાના કારણે જે કંઈ ચુકાદાઓ આવ્યા છે એ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને આજરોજ કમિટીની અંદર રજૂઆત કરવામાં આવી છે કે આમાં આપણા જે પ્રતિનિધિ છે એમને એમની પાસેથી એનઓસી લઈ અને એડવોકેટ શ્રીની, કાઉન્સિલ શ્રીની નિમણૂક કરવામાં આવે, જેથી કરીને આ તમામ જે 92 કરોડની માતબર રકમ છે મ્યુનિસિપલ કોર્પોરેશન પાછી રિકવરી કરી શકે અને એ ઉઘરાવી શકે એ હેતુથી વકીલશ્રીની નિમણૂક કરવાની સૂચના આપવામાં આવી છે.
આટલો લાંબો સમય સુધી વકીલ હાજર
નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ 192/2020થી એક પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન સામે આવી હતી, જેની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ પક્ષકાર હતું. જે જમાલપુરની ચકલા પાસે આવેલી જે બિલ્ડિંગ્સ છે, વિવિધ ઇમારતોની બાબતમાં આ પિટિશન થઈ હતી, જેની અંદર પિટિશનરે સ્પષ્ટપણે ઉલ્લેખ કર્યો હતો કે જ્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન તમામ નોટિસોની બજવણી કર્યા પછી 260(1), 2 અને 267 મુજબની નોટિસીસ પાઠવ્યા પછી અમલ કરવા માટે જાય છે, ત્યારે અમુક ઇસમો ત્યાં ગેરકાયદેસર રીતે ભેગા થઈ અને કોર્પોરેશનને અમલ કરતા રોકે છે. તે બાબતની આ પિટિશન હતી, જેની અંદર નામદાર હાઈકોર્ટે મ્યુનિસિપલ કોર્પોરેશનને, પોલીસ કમિશનરશ્રીને પણ નોટિસો પાઠવી હતી, જેની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી એફિડેવિટ પણ ફાઇલ કરવામાં આવેલ છે અને નામદાર હાઈકોર્ટ દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી કે આજે કોર્પોરેશનની કામગીરીને માં અવરોધ ઊભો થાય છે તે બાબતમાં યોગ્ય કાર્યવાહી કરવા માટે મ્યુનિસિપલ કમિશનરશ્રી તેમજ પોલીસ કમિશનરશ્રીને પણ નોટિસીસ પાઠવવામાં આવી હતી, જેનું આજરોજ લીગલ કમિટીની અંદર આ કેસને ધ્યાનમાં રાખીને યોગ્ય કાર્યવાહી કરવા માટે એસ્ટેટ ડિપાર્ટમેન્ટને તેમજ લીગલ ડિપાર્ટમેન્ટને અમે વિનંતી કરી છે.
હવે કેટલી આગામી સમયમાં શું કાર્યવાહી કરવામાં આવશે અને આ જો ત્રણ માળનું બાંધકામ થઈ જાય છે તો એમ છતાં કોર્પોરેશનને કેમ જાણ નહીં થઈ?
આ પટવાશેરી ખાતે 3 માળની એક ઇમારતની બાબત ધ્યાનમાં આવી હતી અને એ બાબતે કેસ નામદાર કોર્ટમાં પેન્ડિંગ છે, જેની મુદત આગામી 16મી તારીખે છે. બિલ્ડિંગ જ્યારે બનાવવાની શરૂઆત કરવામાં આવી હતી ત્યારે કોર્ટમાં સ્ટેટસ કો કોર્ટ દ્વારા આપવામાં આવ્યો હતો. ત્યારબાદ પણ બાંધકામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે એવું ધ્યાનમાં આવતા કન્ટેમ્પ્ટ માટેની એક એપ્લિકેશન તૈયાર કરવા માટેની સૂચના તેમજ સાથે સાથે સ્ટે વેકેટ કરીને કાર્યવાહી કરવા માટે સિવિલ એપ્લિકેશન કરવા માટેની સૂચના આજરોજ લીગલ કમિટીમાં આપવામાં આવી છે.
ઓકે.
કોર્પોરેશનના હિતોને ધ્યાનમાં રાખીને વખતો વખત લેખિત તેમજ મૌખિક સૂચનાઓ આપવામાં આવી છે અને ચેરમેનશ્રીની ઉપસ્થિતિમાં, એચઓડી લીગલ અને એસ્ટેટની ઉપસ્થિતિમાં પણ બેઠકો યોજવામાં આવી છે, ટેલિકોન્ફરન્સ પણ યોજવામાં આવી છે અને ત્યારબાદ પણ આ જે બાબત છે એને ખૂબ ગંભીરતાથી લઈ અને આજરોજ આ નિર્ણય લેવાયો છે કે વકીલશ્રીની એનઓસી લઈ અને અન્ય વકીલશ્રી, કાઉન્સિલશ્રીની નિમણૂક કરીને ઝડપથી આ રિકવરી આવે એના માટેના સઘન પ્રયાસો હાથ ધરવા.
આપને લાગે છે?
અમારો ધ્યેય બહુ સ્પષ્ટ છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના હિતોનું રક્ષણ આપણા વકીલશ્રીઓએ જે તે કોર્ટની અંદર, જે તે મેટરની અંદર કરવો જોઈએ અને એ હેતુથી અને એ ભાવના સાથે જ વકીલશ્રીઓની નિમણૂક થતી હોય છે. અને આ કિસ્સાની અંદર ચોક્કસપણે ખૂબ પ્રોલોંગ્ડ ડિલે હોવાના કારણે આશ્ચર્યજનક રીતે આજે પરિણામ છે અમને હજુ સુધી ન મળતા અમે તાકીદે આ નિર્ણય આજે આજરોજ કમિટીની અંદર લીધો છે.